વાત જાણે એમ છે કે આ તો વર્ષો પહેલાંની વાત છે. બગદાણાની એ પાવન ભૂમિ અને બગડ નદીનો કાંઠો. મધરાતનો સમય છે. ચારે બાજુ ઘોર અંધકાર છવાયેલો છે. આશ્રમમાં બાપાની ધૂણી ધકી રહી છે અને બાપા આરામમાં છે. એ વખતે આશ્રમમાં બહુ થોડા સેવકો હતા. અચાનક શું થયું? વાતાવરણમાં એક વિચિત્ર શાંતિ છવાઈ ગઈ. કૂતરાઓ ભસતા બંધ થઈ ગયા અને પક્ષીઓનો કલરવ પણ થંભી ગયો. સેવકોને થયું કે નક્કી કંઈક અમંગળ થવાનું છે. ત્યાં તો અંધારામાં બે ચમકતી આંખો દેખાઈ. મિત્ર, એ બીજું કોઈ નહીં પણ ગીરનો સાવજ એટલે કે સિંહ હતો. જંગલનો રાજા ખુદ આશ્રમમાં આવી ચડ્યો હતો. સેવકોના તો શ્વાસ અદ્ધર થઈ ગયા. ભયના માર્યા બધા થરથર કાંપવા લાગ્યા કે હવે શું થશે, આ તો ફાડી ખાશે. પણ તમે બાપાની લીલા જુઓ. બાપા તો પોતાની મસ્તીમાં જાગ્યા. એમણે સામે ઊભેલા વિકરાળ સિંહને જોયો. સામાન્ય માણસ હોય તો બૂમાબૂમ કરી મૂકે, પણ આ તો બજરંગદાસ હતા. બાપાના ચહેરા પર એક સ્મિત આવ્યું. એમણે સિંહની સામે જોઈને જાણે પોતાના દીકરાને બોલાવતા હોય એમ પ્રેમથી સાથ પાડ્યો, આવ બેટા આવ, ભૂખ્યો થયો છે ને? તમે માનશો નહીં, પણ જેવો બાપાનો અવાજ કાને પડ્યો, પેલો ખૂંખાર સાવજ એક પાળેલા કૂતરાની જેમ પૂંછડી પટપટાવતો બાપાની પાસે આવ્યો. બાપાએ બાજુમાં પડેલો રોટલો લીધો અને પોતાના હાથે એ સિંહને ખવડાવ્યો. એ દ્રશ્ય કેવું અદ્ભુત હશે! એક બાજુ સાક્ષાત કાળ જેવો સિંહ અને બીજી બાજુ કરુણાના સાગર સમા બાપા. બાપા એના માથે હાથ ફેરવતા જાય ને કહેતા જાય, ખા બેટા, નિરાંતે ખા. પેટ ભરીને રોટલા ખાઈને સાવજ બાપાના ચરણોમાં માથું નમાવીને જાણે આશીર્વાદ લેતો હોય એમ શાંતિથી પાછો જંગલમાં જતો રહ્યો. બોલો બાપા સીતારામની જય. આવા જ વિડીયો જોવા માટે લાઇક અને સબસ્ક્રાઇબ કરો.